તો ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં? રામ રામ. તો આજે આપણે મિત્રો જે છે આપણે આવી ગયા છીએ અહીંયા આપણી વાડીએ, જે આપણે ઘઉં આપણે વાવ્યા છે ત્યાં. તો જે છે મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઘઉં જે છે આપણે વાવ્યા હતા, ત્યાં આપણે અત્યારે જે છે મિત્રો પાણી ચાલુ છે. અને પાવર જે છે મિત્રો એ આપણે 10, 10:30નો હતો, એ આપણે આવી ગયો છે. અને સાંજે 6, 6:30 જાહે, 8 કલાકનો હોય ને એટલે. તો અહીંયા જે છે મિત્રો આપણે ઓલી મરચી અહીં વાવી હતી, એ આપણે અત્યારે કાઢી નાખી છે. અને સામે ઘઉંમાં જે છે મિત્રો પાણી ચાલુ છે, હું દેખાડું તમને. અત્યારે પાણીનો અહીંયા પ્રોબ્લેમ બહુ મોટો છે મિત્રો. અત્યારે હવે જમીનના તળમાં પણ પાણી થઈ રહ્યા હોય, એટલે પાણી જે છે મિત્રો આટલું આવે છે અત્યારે, એ તમે જોવો છો. તો મિત્રો આપણા જે છે આ અહીંયા ઘઉં છે, જે અત્યારે મિત્રો 68થી 69 દિવસના થયેલા છે મિત્રો. રેડી? તો આ જે ઘઉં છે મિત્રો, આપણે આ ઘઉં આપણે નિગમના છે, અત્યારે 69 દિવસના થયેલા છે મિત્રો. અને પાણી જે છે એ મિત્રો જાય છે. આપણે આમાં પાણ તો બહુ ઝાઝા આપણે પાયા છે. અહીંયા જે છે મિત્રો એ આપણે આ કેરામાં પાણી જાય છે અને જે હમણાં આપણે નાકું આપણે વાળ્યું છે મિત્રો. તો આ ઘઉં છે મિત્રો, અને આ પવનના હિસાબે અહીંયા થોડાક ઢળી પણ જાય છે, કેમ કે પાણી ચાલુ હોય ને એટલે આરે પવન આવે તો આ રીતનો પ્રોબ્લેમ એક રહેશે મિત્રો ઘઉંમાં. એ ઘઉં જે છે મિત્રો આપણે પાણી ચાલુ છે એટલે હમણાં લીલા ને લીલા છે, નકર આપણે પાણી એમાં મૂકી દઈએ તો પછી પીળા પડવા મળે ને પાક ઉપર આવવા મળે મિત્રો. તો આ રીતના આપણા ઘઉં છે મિત્રો અત્યારે. આ તમે જોવો છો, દાણો જે છે મિત્રો બંધાઈ ગયો છે. આ જે ઘઉં છે એ મિત્રો આપણે અહીંયા 1.5થી 2 વીઘાના છે. એ તો આપણે એનો વિડીયો આપણે બનાવ્યો હતો મિત્રો, એ તમે જોયો હશે બધાએ. અને મિત્રો આપણી ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. જેમ કે જો તમે સબસ્ક્રાઈબ તમે કરેલું છે ને તો જે અમે અહીંયાથી જે પણ વીડિયો આપણે યુટ્યુબ ઉપર અમે અપલોડ કરીએ તે પહેલાં જે છે એ તમારે નોટિફિકેશન આવી જાય મિત્રો. એટલે તમે બધાની પહેલાં તમે જે વીડિયો જે છે આપણો એ તમે જોઈ શકો મિત્રો. તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો આ વીડિયો તમને પસંદ આવે ને તો આ વિડીયોને તમે શેર કરજો. અત્યારે મિત્રો ખેડૂતોને ખબર નથી કે શેર કરવું એટલે શું થાય. તો હું ખેડૂતોને કહું છું કે જે તમે શેર કરવું એટલે જેનો મતલબ એવો થાય કે આ વીડિયો જો તમને ગમ્યો હોય ને તો બીજા ખેડૂતોને મોકલવો. આને મિત્રો જે છે એ મિત્રો શેર કરવામાં આવે છે. તો આ જે છે મિત્રો એ આપણા ઘઉં છે અને અહીંયા પાછળ પણ થોડા ઘણા ઢળેલા છે મિત્રો, જે તમે જોઈ શકો છો. આપણે પાણી પાછળ જે છે આપણે ભરાતું હોય તો અહીંયા જે પવન આવે ને ત્યારે ઢળી જાય છે. અને આજે આપણા પાછલા ઘઉં છે મિત્રો, આ આપણે પાછળથી વાવેલા છે, એ પણ સારા એવા છે મિત્રો. એ નીકમાં રોજડું આવેલું હોય એવું લાગે છે. રોજડાનો પ્રશ્ન છે થોડો ઘણો, અહીંયા ઝટકો છે તોય આવી જાય છે. એટલે આ મિત્રો આપણા ઘઉં છે. આ કેરો આપણો અહીંયા ભરાઈ ગયો એવું લાગે છે, ભરાઈ જ ગયો છે. પાણી પાછળથી આપણે ફોડેલું છે એટલે આ કેરામાંથી ઓલી બાજુના કેરામાં વહી જાય છે પાણી. આપણે અહીંયા વાયરિંગ પણ કરેલું છે તો એ રોજ ભૂંડનો પ્રશ્ન થોડો ઘણો રહે છે. ભૂંડ તો ઓછા આવે છે, રોજનો ત્રાસ જે છે એ મિત્રો રહે છે. આ જે છે મિત્રો એ આપણે ઘઉંનું વાવેતર અહીંયા 5 વીઘામાં છે મિત્રો, 5 વીઘામાં છે. અને અહીંયા આપણે જે છે આમથી પાણી લાવવા આપણે નીક નાખેલી છે અને અહીંયા નીકને પડખે મિત્રો જે છે અહીંયા ધાણા જે છે એ મિત્રો વાવેલા છે. નીક રીજે એટલે ધાણા થઈ જાય. એટલે અત્યારે ભજીયા ભજીયા કાંઈ બનાવવો હોય શિયાળામાં તો એનો મસાલો થઈ જાય. એટલે અહીંયાથી આપણે પાણી લાવવા જે આપણે અહીંયા આ પાછળથી આપણે ઘઉં આપણે વાવ્યા ત્યાં મિત્રો આપણે પાણી પહોંચાડવા માટે અહીંયા નીક નાખેલી છે. અને એક નીક અહીંયા આમ નાખેલી છે આડી, આ ઘઉંની પાછળ મોટા ઘઉંની. અને એક નીક આપણે અહીંયા આગળ નાખેલી છે, આ નાના ઘઉંની આપણે વચાળે એક નીક જે છે એ મિત્રો નાખેલી છે, જેથી જે પાણી જે છે એ મિત્રો ધીમું પડે ત્યારે મિત્રો આપણે ત્યાંથી પાઈએ ટૂંકા કેરા કરીને. અને કોરવાણ કે એવું કંઈ આપણે કાઢવાનું હતું ત્યારે પણ આપણે તે ટેકનિકનો ઉપયોગ આપણે કર્યો હતો. તો આ રીતના ઘઉં છે. આ ઘઉંમાં કાંઈ રોગનો તો પ્રશ્ન છે નહીં.
એટલે આ રીતના બધા ઘઉં છે અહીંયા. હા, તો દર્શક મિત્રો, આ જે વ્લોગ અમે જે બનાવીએ છીએ તે જો તમને સારો લાગે ને તો અમને કોમેન્ટ અમને કરજો અને અમારા આ વ્લોગના વિડીયાને લાઈક કરજો મિત્રો. તો મિત્રો, આપણે આગળ જઈએ ને અહીંયા આપણે જે ઓલી ઝટકાની દોરી આવે છે તે આપણે બાંધેલી છે. રોજબૂનનો પ્રશ્ન છે એટલે. ને એકનીક આપણે અહીંયા પણ કરેલી છે. અહીંયા જે છે એ મિત્રો આપણે પાણી સારું આવે ત્યાં સુધી મિત્રો આપણે અહીંયાથી આમાં લાગટ કેરા પીવે અહીંયાથી એક ધારા એ રીતે આપણે કરેલું છે. પણ હવે એવું લાગે છે કે આ નીક લાગટ કેરા બંધ કરીને અહીંથી ટૂંકા ટૂંકા પાવાના એ શરૂ કરવા પડશે, કેમ કે પાણી જે છે એ મિત્રો ઓછું થઈ ગયું છે થોડુંક, એટલે કેરો ભરાતા થોડીક વાર લાગે. અહીંયા આજુબાજુના ગામડામાં મિત્રો પાણી જે છે એ આપણે છોડ્યું છે ને ડેમને એ બધું ભરાઈ ગયું ને પાછું એને બંધ કરી દીધું છે. એટલે એ પાણી જો જમીનના તળમાં જાય અને પાછું કંઈક આવે તો કંઈક પાણી ઉકલે. એટલે આ રીતના આપણે ઘઉં છે. અહીંયા બાજુમાં ધાણાનું વાવેતર કરેલું છે બીજા ખેડૂતે, એ પાછળ એરંડાનું વાવેતર કરેલું છે એક ખેડૂતે. અહીંયા આપણે ઓલું સોલાર લાઇટ આપણે હતી એ આપણે કાઢીને બીજા ખેતર આપણે લઈ ગયા છીએ, કેમ કે ત્યાં થોડોક ત્રાસને વધારે છે રોજ ભૂનનો એટલે. અહીંયા બાજુમાં મિત્રો કપાસનું વાવેતર કરેલું છે હોતન. ત્યાં આપણે અહીંયા 5 વીઘામાં ઘઉંનું વાવેતર કરેલું. આવડા ઘઉં આ કેટલા દિવસે પાકશે એમને કોમેન્ટ કરજો જરા. આ ઘઉં છે એ આપણે પાછળથી વાવેલા હતા. આપણને પહેલાં એમ હતું કે ભાઈ પાણી જો થઈ રહે તો મુશ્કેલ પડી જાય ઘઉં, એટલે પછી એમ લાગ્યું કે પાણી ભાઈ છે તો આપણે પાછળથી આ ઘઉં જે છે એ મિત્રો વાવી દીધા છે. હવે આ ઘઉં જે છે એ થઈ જાય છે એવું લાગે છે. અહીંયા આપણે મિત્રો એક કેરો આડો પણ કરેલો છે ઘઉંનો.
હવે આ ઘઉં છે મિત્રો, અહીંયા આપણે આ કેરામાંથી ઓલા કેરામાં જાય છે પાણી, એટલે આ રીતનું બધું છે. અહીંયા જે છે મિત્રો તાર ફેન્સિંગ આપણે કરેલું છે ઝટકાનું. હવે આ ઘઉં છે મિત્રો, આ ઘઉં અત્યારે એવું લાગે છે ભાઈ થઈ જશે એમ, વાંધો નહીં આવે. તમને કેવાક લાગ્યા એ અમને કોમેન્ટ કરજો જરાક. આ રીતના ઘઉં છે. તો મિત્રો આપણે જોઈએ કે પાણી ક્યાં પૂજ્યું છે. આપણે કેરામાં આપણે આગળ નાકું વાળ્યું તેમાં પાણી ક્યાં પૂજ્યું છે, અને આપણે મોટર પાસે પણ જાહું કે પાણી કેવું આવે છે. અત્યારે પવન છે થોડોક, ઘઉં જે છે મિત્રો ઢળવાનો પ્રશ્ન રહે એમ છે થોડો ઘણો. તમારે મિત્રો કયા કયા પાક તમે વાવેલા છે એ અમને જરાક કોમેન્ટ કરજો, જેનાથી અમને ખબર પડે. અને તમારો નામ અને તમારો જિલ્લો એ પણ અમને કોમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે કે કયા કયા વિસ્તારમાં કયા કયા પાક જે છે મિત્રો વધુ વાવેલા છે. મિત્રો આપણું પાણી અહીંયા છે, અહીંયા જાય છે. આપણે આટલા કેરા પીધા છે, આપણે 11 11:30 ચાલુ કરીશ. તો હવે આપણે મોટર પાસે જાવું કે પાણી કેવું આવે છે આપણને ખબર પડે. પાણી આવું છૂટું એટલું એટલું આવે છે એવું લાગે. અહીંયા આપણે થોડીક મરચી જે છે મિત્રો લેવા દીધી છે, લસણ ને એવું બધું વાવ્યું છે, મૂળા ને એવું બધું છે. ઓલી બાજુ થોડીક વરિયાળી છે. આ દાર મિત્રો ખખડે છે નો અવાજ પણ આવે છે, એટલે પાણી ક્યાંકથી આવતું છે અંદર દારમાં એવો અવાજ આવે.
આ આપણી વાડી છે મિત્રો અહીંયા. તો મિત્રો, આજે આપણે વ્લોગ આપણે બનાવ્યો એ તમને કેવો લાગ્યો એ અમને જરાક કોમેન્ટ કરજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય મિત્રો, તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ જો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ વ્લોગને છે ને તમે વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો જોઈ શકે મિત્રો. આભાર, ધન્યવાદ મિત્રો.